એક સમયની વાત છે, એક હરિયાળા જંગલમાં એક કીડી અને એક હાથી રહેતા હતા. હાથી વિશાળ અને શક્તિશાળી હતો અને એને ઝાડને ધરાશાયી કરીને અને જોરથી પગના અવાજ કરીને પોતાની તાકાત દેખાડવી ગમતી હતી. બીજી બાજુ કીડી નાનકડી હતી, પણ મહેનતુ અને સમજદાર હતી. એક દિવસ હાથી જંગલમાં ચાલતો ચાલતો કીડી પાસે આવ્યો. એણે નીચે જોયું અને હસ્યો. કીડી, તું કેટલી નાનકડી અને નીરસ છે. હું તમને એક પગથી કચડી શકું. કીડી ભલે નાનકડી હતી, પણ તે ડરી નહોતી. એણે માત્ર કહ્યું, આકાર તાકાત અથવા મહત્વને નક્કી કરતો નથી. એક દિવસ તમે સમજશો કે સૌથી નાના જીવનું પણ આ દુનિયામાં એક સ્થાન છે. હાથી ફરી હસ્યો અને ભારે પગલે આગળ વધ્યો, જમીનને હલાવી રહ્યો હતો. પણ થોડા સમય પછી, જ્યારે તે નજીકની નદીમાંથી પાણી પીતો હતો, ત્યારે હાથી પલટ ખાઈને કાદવના ખાડામાં પડી ગયો. ભલે તેણે કેટલીય કોશિશ કરી, પણ તે બહાર નહીં નીકળી શક્યો. તેની વિશાળ તાકાત આ વખતે એને બચાવવા માટે પૂરતી ન હતી. જ્યારે હાથી સંઘર્ષ કરી રહ્યો હતો, ત્યારે નાનકડી કીડી ત્યાંથી પસાર થઈ અને એણે તેની મુશ્કેલી જોઈ. એણે તરત જ તેની કીડી મિત્રોને બોલાવી અને મળીને તેમણે હાથીને કાદવમાંથી બહાર કાઢવા માટે વેલો બાંધ્યો. તેમણે નિરંતર મહેનત કરી અને ટૂંક સમયમાં હાથી મુક્ત થઈ ગયો. શરમાઈ અને વિનમ્ર હાથીએ કીડીનો આભાર માન્યો. હવે મને સમજાયું કે હું ખોટો હતો. તમે મને બચાવ્યું, ભલે કે હું તમારા પ્રત્યે અણસાર હતો. મેં શીખ્યું છે કે આકાર કોઈ મહત્વ રાખતો નથી, મહત્વનું એ છે હૃદય અને બુદ્ધિ. કીડી હસીને જવાબ આપ્યો, દરેક જીવ, મોટો કે નાનો, ની ભૂમિકા હોય છે. અમે સૌ આ દુનિયાનું એક ભાગ છીએ. તે દિવસેથી હાથી અને કીડી મિત્ર બની ગયા. હાથી હવે તેના કદનો ગર્વ નહીં કરતો અને બંને પરસ્પર અને જંગલના તમામ જીવનો સન્માન કરતા હાર્મનસ્યમાં રહેતા હતા. કહાનીની શીખ: કોઈ પણ એટલો નાનો નથી કે બદલાવ ન લાવી શકે અને સચ્ચી તાકાત કરુણા.